ગુજરાતમાં બે ઓક્ટોબરથી ક્વોરી ઉદ્યોગકારો હડતાલ પર જશે. અરવલ્લી, ખેડા સહિત ગુજરાતની બારસો ક્વોરી હડતાલમાં જોડાશે. અન્ય અઠ્યાવીસો લીઝ ધારકો પણ આ હડતાલમાં જોડાશે. એન્વાયરમેન્ટ સર્ટિફિકેટના નામે ખાણ ખનીજ વિભાગની પજવણીથી પરેશાની હોવાથી આ નિર્ણય લેવાયો છે.
અમે લગભગ છેલ્લા આમ તો અમારા પ્રશ્નો ચૌદથી પંદર વર્ષ પહેલાં મોદી સાહેબ અહીંયા હતા ત્યારે બી અમે એક વખત હડતાલ પાડેલી. એના પછી વિજય રૂપાણી સાહેબ હતા એ વખત બી હડતાલ પાડેલી અને ભૂપેન્દ્ર પટેલ સાહેબમાં પણ એક વખત હડતાલ પાડેલી. દર વખતે અમને વિવિધ પ્રકારની સમિતિઓ બનાવીને તમારા પ્રશ્નો ખરેખર જેન્યુઅન છે અને અમે સોલ્વ કરી આપીશું એવી બાંહેધરી દરેક વખતે લેખિતમાં કમિશનર સાહેબની સહી સાથે અમને આપવામાં આવેલ. છેલ્લી હડતાલ અમારી બે હજાર બાવીસમાં થયેલી, તેનું લખાણ બી અમારી જોડે કમ્પ્લીટ કમિશનર અને બીજા અધિકારીઓની સહી સાથેનું છે. છતાં આજ દિવસ સુધી એક પણ મુદ્દાનો ઉકેલ લાવવામાં આવ્યો નથી અને તે ઉપરાંત નવા નવા વિવિધ મુદ્દા અકારણ કોઈ કારણસર વગર ઊભા કરી અને અમારા ધંધા રોજગારને ખૂબ જ હેરાન અને પરેશાન કરવામાં આવી રહ્યો છે. હાલમાં એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ જે ચૌ બે હજાર ચૌદથી લેવાના હતા એ અમે બધાએ લઈ લીધેલા છે. ક્યાંક નવી લીજો લેવાની હશે એમાં બાકી હશે એક બે ટકા, પણ એ બધામાં હવે એવો લગભગ ચાર કે છ મહિના પહેલાં એવી ગાઈડલાઇન કે આ લોકોએ અમને એનજીટી તરફથી આપવામાં આવી છે અને તમે સર્ટિફિકેટ લીધેલા હોવા છતાં પણ તમે વધારાનું કામ કર્યું છે, એમાં ખરેખર તો શરતભંગ કદાચ અમે ક્યાંક કરી હોય તો દસ હજારનો રૂલ છે શરતભંગનો, એ લઈ અને અમને ચાલુ રાખવા દેવા જોઈએ. પણ અત્યારે ગુજરાતની અંદર ખાણ ખનીજ વિભાગના જીઓલોજિસ્ટો દ્વારા વિવિધ જિલ્લાઓમાં અલગ અલગ ટાઈપના નિયમોનું અમલવારી કરી અને લગભગ સાઠ ટકા જેવી કોરીઓના એટીઆર અને રોયલ્ટી પેપર આપવાના બંધ કરેલ છે. એટલે અમે બાકીના રહેતા પણ ત્રીસ ચાલીસ ટકા જે કોરી ઉદ્યોગકારો છે એ ગઈકાલે ગાંધીનગર ખાતે એક મિટિંગનું આયોજન કરી અને ત્રણ મહિના પહેલાં આ મુદ્દે અમે માનનીય મુખ્યમંત્રી સાહેબને પાંચથી છ વખત વિવિધ સંગઠનો અમારા ધારાસભ્યો અને એમપી સાથે મળેલા, એમણે આશ્વાસન આપેલું કે તમારા મુદ્દાનો ત્વરિત રીતે અમે ઉકેલ લાવી આપીશું, પણ હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી અને ધીરે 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 દસ વીસ ટકા દસ વીસ ટકા અમારા ઉદ્યોગો બંધ થતા જાય છે. એટલે ન છૂટકે અમારે ગઈકાલે ગાંધીનગર ખાતે અમારી કારોબારી અને જિલ્લા પ્રમુખની એક મિટિંગ મળી. એમાં નક્કી કરવામાં આવ્યું કે હજુ પણ આપણે પંદરથી વીસ દિવસનો સરકારને સમય આપી અને આપણા પ્રશ્નોનું સકારાત્મક ઉકેલ લાવી આપે તો આપણે કંઈ બંધ ધંધા રોજગાર કોઈને બંધ કરવા ખરેખર ગમતા હોતા નથી. અને અમારા બિઝનેસની અંદર તો કરોડો રૂપિયાનું રોકાણ થયેલું હોય છે, એના હપ્તા બી ચાલુ હોય છે, એટલે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિમાંથી અમે પસાર થઈ રહ્યા છીએ. એટલે ન છૂટકે અમારે બીજી ઓક્ટોબરથી દ્વારકા મુકામે એક મિટિંગ બોલાવી અને ગઈકાલે એવું નક્કી કરવામાં આવ્યું કે અમારે આખા ગુજરાતની બધી જ ક્વોરીઓ ન છૂટકે હડતાલ નહીં, ધંધા બંધ કરવાની અમને ફરજ પડશે, એવી જાણ અમે સરકારશ્રીમાં અને વિભાગમાં પણ કરી દીધી.